નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં એક બાદ એક અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. ખોડિયારનગર ચાર રસ્તા પાસે સર્જાયેલ અકસ્માત, જેમાં નશામાં ધૂત કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતના લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. નશામાં ધૂત કાર ચાલક કઈ રીતે કાર હંકારી રહ્યો હતો અને કઈ રીતે તેણે અન્ય વાહનોને અડફેટે લીધા તેનો વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. વાહન ચાલક દ્વારા જ આ વીડિયો પોતાના મોબાઈલ ફોનમાં ઉતારવામાં આવ્યો હતો, જે સામે આવ્યો છે.
સો નંબર પર ફોન કરી દો ને.